નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કેદારનાથ પગપાળા માર્ગ પર રવિવારે સવારે એક દુઃખદ ઘટના બની હતી. અહીંયા પહાડ પર ભૂસ્ખલન થતાં કાટમાળા અને મોટા પથ્થરો પડતા છ શ્રદ્ધાળુઓ દટાઈ ગયા હતા, જેમાંથી ત્રણનો મૃતદેહ મળી આવ્યું છે, જ્યારે અન્ય ત્રણની હાલત ગંભીર, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, માહિતી અનુસાર ત્રણ શ્રદ્ધાળુઓ મૃતદેહ કાટમાળાથી ભારે જહેમત બાદ કાઢી લેવામાં સફળતા મળી હતી. હજુ પીડિતોને ઓળખ જાહેર થઈ શકી નથી. જેટલા ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી નંદસિંહે કહ્યું હતું કે અમને સવારે સાડા સાત વાગે ઘટનાની જાણકારી મળી હતી, જેમાં ચાર ચીરબાજ નજીક પર્વત પરથી કાટમાળા અને ભારે પથ્થરો ઘસી આવવાની જાણકારી અપાઈ હતી. જ્યારે મિત્રો, સૂચના મળતા જ યાત્રા માર્ગ તૈનાત સુરક્ષા ઘટના સ્થળે ઘસી આવ્યા હતા, જેમાં એનડીઆરએફ, ડીઆર, વાયએમએલ તંત્ર ટીમો રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું, જ્યારે ઘાયલોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે હાલ રસ્તા પરથી કાટમાળો હટાવી દેવાની કામગીરી પણ ચાલી રહી છે. જી હા મિત્રો, આજની સૌથી દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.